વલસાડ LCBની ટીમે ધરાનગર ગેટ પાસેથી એક કારમાંથી કુલ અડતાલીસ હજારના વિદેશી દારૂ ઝડપી સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી. તારીખ ચોવીસ ફેબ્રુઆરી શનિવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ વલસાડ LCBની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક Ertiga car number G J zero five R Q two zero double સિક્સમાં દારૂ ભરી સુરત તરફ જવાનો હોય, જે બાતમીના આધારે LCBની ટીમે પારનેરા સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમ દ્વારા તેને ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે નાકાબંધી જોઈ કાર આગળ હંકારી મૂકી હતી. જો કે પોલીસની ટીમે કારનો પીછો કરતા પોલીસથી બચવા માટે કાર ચાલકે કાર સિટી હદ વિસ્તારમાં ભગાવી મૂકી હતી. ધારાનગર ગેટ પાસે પહોંચતા પોલીસની ટીમે કારને ઝડપી પાડી હતી. જો કે કાર ચાલક કાર મૂકી ભાગવા જતા પોલીસે તેને દબોચી લીધો હતો. LCBની ટીમે કારમાં ચેક કરતા વિદેશી દારૂ બોક્સ નંગ વીસ, ચારસો એંસી નંગ બોટલ જેની કિંમત રૂપિયા અડતાલીસ હજાર, અંગઝડતીમાંથી મળેલ મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, કારની કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ ત્રેપન હજાર કબજે લઈ ચાલક ગોપાલસિંહ નેમચંદ રાઠોડને ઝડપી માલ ભરાવનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.